નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તરમણિયા રોડ ઉપર આવેલ LD 2 Limbdi branch શાખાની 2 નંબરની કેનાલ છલકાઈ જતા ખેડૂતના ખેતરમાં પાણી ભરી વળ્યા. ખેડૂતના જણાવ્યા મુજબ આશરે 101 વીઘાની અંદર આ પાણીના કારણે ઓજ આવી જતા ખેડૂતોનો પાક નિષ્ફળ જશે. lakhtar તાલુકાની અંદર કેનાલો અવારનવાર છલકવાના બનાવો બની રહ્યા છે, ત્યારે આજે lakhtar તરમણિયા રોડ ઉપર એક કેનાલ છલકાઈ જવા પામી હતી અને તેના કારણે ખેતરની અંદર પાણી ઘૂસી ગયા હતા. તેના કારણે ખેતરને પારાવાર નુકસાન જવાની ભય ઉત્પન્ન થયો છે. ત્યારે ખેડૂતના જણાવ્યા મુજબ તેના ખેતર પાસેથી નીકળતી જે LD 2 canal છે તેની સાફ સફાઈ નિયમિત કરવામાં આવતી નથી, તેના કારણે આ કેનાલ છલકાઈ જાય છે. ત્યારે લોકોમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે સરકાર દ્વારા કેનાલ સાફ કરવા માટે થઈ અને ટેન્ડર બહાર પાડવામાં આવે છે અને આ ટેન્ડર જે વ્યક્તિ ભરે તેને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. પરંતુ લોકમુખે ચર્ચાતી વિગત મુજબ અધિકારીઓ અને જે કોન્ટ્રાક્ટરો છે તેઓની મિલીભગત હોય, તેઓ ઓફિસમાં બેઠા બેઠા જ બિલ બનાવી નાખતા હોય છે અને બિલ બનાવી અને ટકાવારી એ બાટી લેતા હોય છે અને આ જે કેનાલની પરિસ્થિતિ આને આ રહે છે, તેના કારણે કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં થઈ હોવાથી આવી રીતના અવારનવાર કેનાલ છલકાઈ જાય છે. ત્યારે સરકાર દ્વારા લાખો રૂપિયા ફાળવવામાં આવે છે, પરંતુ તે એળે જાય છે.